જેતપુરમાં આવે, જેતપુર નવાગઢમાં. આ સાડીની સ્ક્રીન પ્રિન્ટિંગની ડિઝાઇન છે, જે કોટન સાડીમાં આપણે હાથથી કારીગરથી છપાય છે ટેબલમાં આવી રીતે.
હા, ત્યારબાદ
આવી રીતે ટેબલ ઉપર કોટનની સાડી આવે, નંગ અલગ અલગ આવે ને, પ્યોર કોટન કપડું આવે, આની ઉપર ચોંટાડીને પછી છપાય છે, પ્રિન્ટિંગ થાય કપડું કોટન જ. કોટનના કલર આવે, કારીગરથી છપાય છે આવી રીતે.
કલર તમે જાતે બનાવો છો?
હા, કલરને અમે જાતે બનાવી છીએ અને કારીગર રાખી, બાકી અમે ઘર મેળે મહેનત કરીને હકાવીએ છીએ.
કલર કઈ રીતે?
એ પ્રમાણે આપણે જે લોકો મેચિંગ આપે ને અલગ અલગ, કે આ ડિઝાઇનમાં આ કલરની સાડી છાપવાની, એ રીતે આપણે છાપવાની.
કલર ગરમ પાણીની અંદર ગરમ કરે છે કે કોઈ ગંદર?
હા, ગરમ પાણીમાં પાવડર હોય ને, પાવડર બેઝ ગરમ પાણીમાં ઓગાળીને પછી આવી રીતે આ હોય ને ગમની પેસ્ટ આમાં નાખીને, ગમ નાખીને લીટર પ્રમાણે એનું માપ સાઈઝ ઉપર ભરી દેવાનું.
હા હા,
આ ગમની પેસ્ટ આવે, ગમ આવે, ગુવાર ગમ આવે ને એની પેસ્ટ.
શેની પેસ્ટ? આ ગમ આવે છે ને, ગમની પેસ્ટ છે, એને મિક્સ કરો છો?
હા હા, હમ હમ. હા, હાથે મિક્સ કરી આવી રીતે પાવડીથી આમ હલાવી આપવાનું કલર, એટલે મિક્સ થઈ જાય. જો આવી રીતે ટૂંકમાં કલરમાં જે પતરામાં પ્રિન્ટમાં છાપવા માટે આ પેસ્ટ કરવી પડે, પાણી તો ચાલે નહીં.
ના ચાલે.
આ રીતે પેસ્ટ બની જાય.
આ કાપડ તમારે ક્યાંથી આવે? કયું આવે?
આ પર તો આ લોકો અહીંયા મોટા કારખાનાવાળા હોય ને એ લોકો
હા,
ત્યાંથી એ લોકો અમે પાસેથી જોબ વર્ક લઈ આવી પ્રિન્ટિંગ માટે.
ચોપરમાં ટોટલી કોટન છે.
કોટન કોટન જ આવે કપડું.
કેટલી બને દિવસની આ સાડીઓ તમારે?
દિવસનું તો જેવું ડિઝાઇન સાડી કલર ઉપર હોય, દોઢસો સાડી બસો સાડી છપાઈ જાય. છપાય.
આ શું કરાય આને?
આમાં મીણમાં ચોંટાડીને પાથરશે, પછી આની ઉપર પ્રિન્ટ થશે.
એટલે આને ચોંટાડે ગમથી ચોંટાડે છે કે ખાલી પાણી રેડે છે?
નહીં, આ તો મીણ હોય, વેક્સ.
અચ્છા, વેક્સ છે.
હા, આ વેક્સ હોય, વેક્સ.
આ વેક્સ છે એમ ને?
હા, એની ઉપર કોટનની સાડી ચોંટશે. ટૂંકમાં નિશાન મુજબ સીધે સીધું ચોંટાડવું પડશે.
કોટન સાડી એટલે પ્રેસ કરી દે છે આ.
હા, ચોંટી જાય પછી માથે કલરથી છપાય.
આ આ રીતે કરે છે.
મીણમાં આ રીતે છે ને ચોંટાડવાનું, આ ચોંટી ગયું પછી ઉપર ચોંટાડવાનું સળંગ.
એટલે એક બાજુના છેડા ફિટ કરી દે છે, ત્યારબાદ પેલો છેડો ઉકળાઈ જાય.
હા, ચોંટી જાય એટલે કપડું ઉપડે નહીં ને, નહીંતર તો શું આ ચોંટવું પડે. આમાં ચોંટાડે ને એમાં એક કલર હાલે, બે કલર, ત્રણ કલર, ડિઝાઇન પ્રમાણે હોય આમાં કલર.
અચ્છા,
હા હા,
હાલ અત્યારે તો એક જ ડિઝાઇન પર ચાલે છે, સિંગલ, બે કલર.
નહીં, આ બે કલર છે. એક નાનો જો લાઇટ દેખાય છે, હા, આ માથે ગ્રે લાઇટ ઘેરો ગ્રે કલર છે.
હા,
બે કલર છે, બે કલર છે ને.
બે. હા,
હવે ટૂંકમાં ડિઝાઇન અમારે આવશે એ ત્રણ કલરની આવશે.
અચ્છા, હવે આ જે અત્યારે આવે એ ત્રણ કલરની છે.
છપાશે, હા, ત્રણ કલરમાં આવશે. ચોંટી ગઈ.
એક બાજુ છેડો ખેંચતું જવાનું, પ્રેસ કરતું જવાનું,
હા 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 હા, તો જ ચોટે ને. આ લાકડાની પાટલી હોય લીસી, એટલે મીણમાં લીટા ન પડે ને કપડું ચોટી પણ જાય બંને.
આ સ્ક્રેચ બ્રેચ કશું આવે નહીં.
હા હા, શું
અહીંયા આગળ ડબ્બા
મીણ? હા, ચોરસ આવે, પેટી આવે.
થોડુંક જ.
હા, છે ને, છે. બરોબર. એમાં રિક્વાયરમેન્ટ પ્રમાણે આપણે છે ને ઠંડુ વાતાવરણ હોય ને તો થોડુંક નરમ લગાડવું પડે. જ્યાં મીણ છે તો થોડુંક કડક મારવું પડે.
અચ્છા, ગરમીવાળું હોય તો સીટ જ આવે એમ ને?
હા, નહીંતર હે સાડીમાં કપડામાં મીણ આવી જાય. આમાં જૂનું નવું મિક્સ કરીને અમે મારે.
પેલો કલર વાળી આ તમારા આ જે આવે છે, આ બીજા કલર આ રીતે આવે છે ને?
હા હા, આ રહી.
હા હા, આ તૈયાર થઈ ગઈ સાડી તમારી?
હા, કાચી કાચી છે, હજી પ્રિન્ટિંગ થઈ ગઈ, હજી કાચું છે.
હજુ કાચી, પ્રિન્ટિંગ થઈ ગઈ.
હા, અમારે તો અહીંયા કાચું ખાલી આવી રીતે આપી દેવાનું. જો આવી રીતે ટૂંકમાં નંગ ગણીને આવે ને કે કેટલા નંગમાં છાપવાની છે, સો નંગમાં, દોઢસો નંગમાં, એ લોકોને પાછું આપી દેવાનું એમ. પ્રિન્ટિંગ કરે અહીંયા જોબ પર. આવી રીતે સાડી ચોંટી જાય ને એટલે માથે કલર છાપવાનો, પ્રિન્ટિંગ થાય ટૂંકમાં. કામ મળે રોજી રોટી માટે.
હમણાં અઠવાડિયા પર અઠવાડિયા પર જ આ તમારું અહીંનું આવેલું, એટલે અમને ખબર હતી.
હમ હમ હાલો, નાખજો, ચાલો.
આ શું કરે છે? આ કઈ
કલર પ્રિન્ટ થાય. હવે આ કપડું જે પથરાઈ ગયું એની માથે આ ડિઝાઇન છે, એની માથે કપડું પ્રિન્ટ થાય આગળથી.
આ લોકો
આ એ સ્ટાપર છે, આ સ્ટાપર હોય ને એનાથી પ્રિન્ટ થશે સાડીમાં. થઈ ડિઝાઇન. અહીંયા આગળ એક બ્લોક આવશે ને, પલ્લું આવે, આ આ ભાગ પાલવ આવે, પાલવ કહેવાય. એટલે ન કે બા સાડી પહેરે ત્યારે આગળ પલ્લું આવે, આ પલ્લુનો ભાગ છે. પલ્લુમાં ત્રણ કલર અલગ આવે અને આ આ આ કલર અલગ આવે, એવું. જો આ બ્લોક છોડ્યો ને હવે અહીંયા પાલવ લાગશે, એની અલગ પતરા હોય, અલગ આવે, ત્યારે આખી સાડી કન્ટિન્યુ થાય ટૂંકમાં. આ ગાળાનો ભાગ ગણાય, ઓલો પલ્લુ પાલવ ગણાય આપણે, પાલવ હોય. અહીંયા ત્રણ કલર હોય તો એમાં ત્રણ કલર જ આવે ટૂંકમાં. બોર્ડરના બધું એકાબીજું છે, એમ લાગે કે સળંગ જ છે આખી સાડી, એવું થઈ જાય. સમજી? તો અહીંયા કેમ આ જોઈન્ટ થઈ ગયું બે, એટલે આ પાલવનો ભાગ ગણાય, પાલવ થઈ ગયો.
ખરા ટાઈમે ખરા ખરા ખેલ કરવાનો ના, આ પડી જાય ને પછી ફોટો પાડે. આ પેલું એક ગેપ.
આ સ્ક્રીન કરી, હવે આ કેટલી વારમાં સુકાય? કેવી
સુકાવામાં તો ડિઝાઇન ઉપર હોય. આગળ જે કલર વધારે હોય, પડતો હોય તો સુકાતા વાર લાગે, નાનો કલર ઓછો હોય તો સુકાઈ જાય. ડિઝાઇન પ્રમાણે હોય.
સુકાયા પછી ફરી બીજું પ્રિન્ટ કરવાનું?
હા હા હા, એવું હોય. એને કવરિંગ થતું હોય કે એવું કાંઈ હોય, માથે બ્લેકની રેખ આવતી હોય તો એ સુકાય પછી હાલે કલર, પછી સાડી પ્રિન્ટિંગ તૈયાર થાય એમ. ત્રણ કલર આ ડિઝાઇનમાં એવું હોય કે ત્રણ કલરની ડિઝાઇન હોય, પહેલાં બે કલર ચાલશે, એ બે સુકાય પછી ત્રીજો કલર ચાલશે. બ્લેકની એમાં રેખ આવે. ડિઝાઇન પ્રમાણે અલગ અલગ આવે બધું. આ પ્રિન્ટિંગ મારે વીસ વર્ષ થયા ચાલે છે. એમાં અમારા બાપુજીએ બનાવેલું હતું અને આજે અમે ચલાવીએ છીએ. પહેલાં અમે ભણતા, પછી ટૂંકમાં ધંધો જોઈન્ટ કરીને અમે ચલાવી ઘર મેળે કારીગર.
તમે શીખ્યા કે ફાધર જોડે?
હે હા, પહેલાં શીખવા આવતા અમે, પછી આ કલરને આ તે બધું જાતે ભણે ભણેલા એટલે શીખીને પછી અમે ચલાવી છે. જોબ જ.
તમારું નામ? નામ?
મારું નામ પ્રફુલભાઈ સેંજલિયા. અમે ત્રીસ સાડી તો અમારે પાછળ જોઈએ ત્યારે ચાલે.
એટલે ત્રીસ સાડીનો ઓર્ડર લઈ શકો તમે. ઓછામાં ઓછી ત્રીસ જોઈએ.
ત્રીસ, હા
કોઈ ડિઝાઇન આપીએ તો ત્રીસ સાડી તો મિનિમમ લેવી જ પડે, બરાબર?
ત્રીસ.
હા, એટલે આ તમારો એક ઓર્ડર.
ના, આ પેલા સ્ક્રીન
કારણ કે પછી શું પાછળ બધું વધી જાય ને, કારણ કે તમે ડિઝાઇન આ તે
હા, એ એ જ, એટલે એ જ પૂછવાનું કારણ આ.
સ્ક્રીન બનાવવાનો ઓર્ડર ખર્ચો કેટલો?
બધું ખર્ચો વધી જાય. હા, તમે એ સમજો.
આ એક સાડી બનતા ટાઈમ કેટલો લાગે કમ્પ્લીટ બનતા તમારે?
કારણ કે નહીં, આ તો શું હોય, હજી તો આમાં પ્રોસેસ ઘણી આવશે.
તો આપણી સામે તો જોયું.
ના ના, એમ નહીં, હમણાં તમે બબ્બે વાર ડિઝાઇન કરી ને તો એ રીતે તમે.
હવે આ કલર બે સૂકા છે ને કમ્પ્લીટ, ત્યારે ત્રીજો કલર ચાલશે.
હા હા હા, બરાબર, કમ્પ્લીટ.
પછી પાછી આની રીતે આમ ટાંગી દેવાની, એટલે આ કમ્પ્લીટ સારી.
હા
પછી એ લોકો બીજી પ્રોસેસમાં વહી જાય. આ પહેલી પ્રોસેસ થઈ ગઈ પ્રિન્ટિંગ, પછી એ લોકો તૈયાર કરવાની બીજી અલગ પ્રોસેસ આવી ગઈ.
હા, બરાબર. હા હા, બરાબર.
એ લોકો સિલિકટના રોલમાંથી પસાર કરે, પછી ઢોલાય.
હા, તો હવે જે આગળનો પ્રોસેસ છે તમે નહીં કરો, એ પોલિશ, એટલે પોલિશ થશે.
હમ એ બધું અલગ વિભાગ આવે, આખો અલગ આવે.
હા, અલગ. તો એ માટે પછી તમે જ મોકલો કે પછી તમે જેમનો ઓર્ડર લીધો એ મોકલે?
નહીં, એ લોકો મોકલે.
અચ્છા, તમારે ઓર્ડર જ લેવાનો.
હા, અમારે ખાલી પ્રિન્ટિંગ કરીને આપી દેવાનું. બાકી
ડિઝાઇનિંગ, પ્રિન્ટિંગ, બાઇન્ડિંગ અલગ.
હા, એ બધું અલગ વિભાગ જ આવે.
બાઇન્ડિંગ.
એટલે આ તો અમારા.
નહીં, રોંગ.
જેવી ડિઝાઇન છે બધી.
ના, એવું નહીં.
Hello hello.
Black કલરની બનાવો તો વ્હાઈટ તો કપડ હોય, તો આમાં કલરિંગ ખરી?